નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના ગાંધીનગરથી એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે શિક્ષણને લઈને. એ શિક્ષણ સ્કૂલ ઓફ કમિશનર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે તમામ જે સ્કૂલો છે, સરકારી હોય કે ખાનગી હોય, તમામ જે સ્કૂલો છે અગિયાર વાગ્યા સુધી જે શિક્ષણ કાર્ય છે પૂર્ણ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે અત્યારે કારેલીબાગ વિસ્તારમાં આવેલી શ્રી કૃષ્ણ હિન્દી વિદ્યાલયમાં અત્યારે સ્પાર્ક ટુડેની ટીમ આવી છે અને તમામ જે સ્કૂલો છે તે તેના સંચાલકો સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. પરંતુ જે પ્રકારે સ્કૂલ ઓફ કમિશનરનો એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, પરિપત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તમામ શિક્ષણ કાર્ય અગિયાર વાગ્યા સુધીમાં પૂર્ણ કરવાની વાત કરવામાં આવી છે. શિક્ષણ વિભાગના કમિશનર ઓફ સ્કૂલ કચેરી દ્વારા રાજ્યમાં હીટવેવને લઈને તમામ શાળાઓને સૂચનાઓ આપવામાં આવી છે કે રાજ્યની તમામ સ્કૂલો શૈક્ષણિક કાર્ય અગિયાર વાગ્યા સુધી પૂર્ણ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો તમામ શિક્ષકોને પણ એક આદેશ કરવામાં આવ્યો, તમામ જે વિદ્યાર્થીઓને હીટવેવથી બચવા કઈ રીતે પ્રયત્ન કરવા જોઈએ, હીટવેવમાંથી રક્ષણ મેળવવા માટે શું કરવું જોઈએ. આપણી સાથે દિનેશ યાદવ છે, તેમની સાથે વાત કરીશું. દિનેશભાઈ, શું કહેશો, પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, કઈ રીતે જુઓ છો?
Gujarat સરકાર દ્વારા જે પરિપત્ર જાહેર કરાયો છે એને અમે આવકારીએ છીએ. એ બાળકોના, વડીલોના, બધાના હિતમાં છે, કેમ કે દેશમાં આટલે કાળઝાળ ગરમી હવે પડી રહી છે અને પારો તાપમાન બહુ ઊંચો જઈ રહ્યો છે, ત્યારે બધાને તકલીફ આનાથી થાય છે. એના લીધે જે સરકારે કમિશનર ઓફ સ્કૂલે નિર્ણય કર્યો છે કે ભાઈ અગિયાર વાગે સુધી શાળાઓનું શૈક્ષણિક કાર્ય અથવા બીજી પ્રવૃત્તિઓ કરી શકાશે, એ બહુ સરસ નિર્ણય જાહેર કર્યો છે અને અમે એને આવકારીએ છીએ.
દિનેશભાઈ, શિક્ષકોને પણ એક માર્ગદર્શન આપવાનું વિદ્યાર્થીઓને કહેવામાં આવ્યું છે.
અમારા શિક્ષકો વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે છે કે હીટવેવથી બચવા માટે તમારે શું શું ઉપાય કરવાના, એની માટે બધા જ શિક્ષકો અમારા બાળકોને ગાઈડ કરે છે.
દિનેશભાઈ, એક સંચાલક તરીકે શું અપીલ કરશો?
બહાર આ ગરમીનો પારો જોતા બાળકો તથા વડીલોને બી મારી અપીલ છે કે બપોરના સમયે બને બહુ જરૂરી કામ હોય તો જ બહાર નીકળવું, નહીંતર ઘરમાં રહેવું વધુ હિતાવહ છે.
બિલકુલ, સંચાલક પણ અપીલ કરી રહ્યા છે કે ઘરની બહાર ન નીકળવું જોઈએ. તમામ જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને પણ સૂચના આપવામાં આવી છે કે હીટવેવની કારણે તમામ લોકોએ સ્કૂલની અંદર કાં તો અગિયાર વાગ્યા સુધી જ શિક્ષણ કાર્ય રહેશે. સાથે તમામ લોકોએ તકે તાકીદની જરૂર છે, કારણ કે આ હીટવેવ રાજ્યમાં જે પ્રકારે ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે, એટલે સીઓએસ એટલે કે સ્કૂલ ઓફ કમિશનર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને અગિયાર વાગ્યા સુધી જ શિક્ષણ કાર્ય પતાવી દેવાની વાત કરવામાં આવી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.